હાલ ભેસ્તાનના નામે એક વિડીયો વાયરલ થયો છે, જેમાં કેટલાક છાકટા બનેલા છોકરાઓ મોટર કારમાં, એટલે કે ચાલતી મોટર કારના દરવાજા ખોલી બોનેટમાં બેસી અને સ્ટન્ટ કરી રહ્યા છે. આવા લોકો પર ખરેખર હવે પોલીસને દાખલારૂપી હાલ કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ અમારી ચેનલ આની પુષ્ટિ કરતી નથી. surat શહેરમાં છાકટા બનેલા શખ્સો વારંવાર જાહેરમાં સ્ટન્ટ કરતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં જાહેર થાય છે અને પોલીસ ખાતું પણ આવા લોકો પર પગલાં પણ ભરે છે. છતાં પણ પોલીસનો ડર આવા લોકો પર જરા પણ રહેતો નથી. તેનું કારણ પોલીસ ખાતાના સખ્તાઈ ભર્યા પગલાં નથી. ત્યારે એક વિડીયો હાલ તો વાયરલ થયો છે. આ વિડીયો ભેસ્તાન વિસ્તારનો સામે આવી રહ્યો છે, જેમાં GJ 5 RX 4447 નંબરની મોટર કાર પર પાંચ જેટલા છોકરાઓ ચાલતી ગાડીએ દરવાજા ખોલી બોનેટ પર સ્ટન્ટ કરી રહ્યા છે. ના કરે નારાયણ, જો સામેથી કે પછી પાછળથી આવતું વાહન આ ગાડી સાથે ટકરાય તો શું થાય તે વિચારે ત્યાં જ પરસેવો વળી જાય છે. તેથી પોલીસ ખાતું આવા છાકટા બનેલા લોકો પર સખતમાં સખત પગલાં લે તેવી માંગ લોકો કરી રહ્યા છે, જેને કારણે બીજા કોઈ આવા ખેલ ના કરે. આ વિડીયોની અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.